મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ. 10 તારીખના સવારના 9:30 જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ગાંડીગીરની અંદર ખાડું લઈને. તો કેમ છો બધા, મજામાં? ફરી એક નવી સવાર, નવો દિવસ અને નવા બ્લોગની અંદર તમારું દિલથી સ્વાગત છે. આમ રાખું કામ સારું દેખાય. તો સરસ મજાના એવા દ્રશ્યો છે. મેં કીધું બ્લોગની શરૂઆત કરીએ. વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોવો, મજા આવશે, આનંદ થશે. જે પણ મિત્રો ચેનલ પર સીધે સીધા નવા આવીને બેઠા હોય અને કહી દઉં કે સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ કરવાનું કારણ એ કે મારો વિડીયો આવે સીધો તમારી પાસે પોગે, બીજું કાંઈ સબસ્ક્રાઇબનો કાંઈ મતલબ ન થાય, સીધો તમારી પાસે ટપકે વિડીયો. બાકી કાંઈ સજેશન હોય તો કોમેન્ટ કરવી, કોમેન્ટ એમનામે કરવી, એમાં કાંઈ આપણે ખર્ચો છે નહીં. આવા મસ્ત દ્રશ્યો છે, માહોલ છે અને જેને પ્રકૃતિ અને પ્રાણી લવર હોય, જે નેચર લવર, આમ તો એ બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે. કેમ કે આપણી ચેનલ ઉપર નેચર સિવાય કાંઈ આવવાનું નથી. નેચર એટલે સમજો ને, સમજતા જો ને યાર તમે તો બધા હોશિયાર માણસો યાર. એટલે કે આવા કુદરતી દ્રશ્યો, સૌંદર્ય અને માહોલ આપણે દેખાડવાના છીએ. તો સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી નાખજો, પછી કહેતા નહીં કીધું નહોતું. આવા જ દ્રશ્યો દેખાય આપણી ચેનલ પર. બાકી આ વરસાદી માહોલ ભાઈ, ગઈકાલે પણ મોડો મોડો વરસાદ ચાલુ થયો હતો, પણ બહુ ન વર્યો ભગવાનની દયાથી ને આપણે જોતોય નથી, હવે બહુ થઈ ગયું. હું તમને એક વખત દ્રશ્યો દેખાડી દઉં એટલે. હા, આવા કંઈક દ્રશ્યો અને માહોલ છે. બ્રાઇટનેસ ને કેમ થાય, ઉભા રહ્યો, કંઈક વધારો ઘટાડો કરીએ તો સારું લાગશે. ઓકે, હા જુઓ વિડીયો ફૂલ ક્વોલિટીમાં જોજો તો જ કંઈક દેખાય, એટલે હું ફૂલ ક્વોલિટીમાં કહેતો હું જોવાનું. બાકી હા, આવા કંઈક દ્રશ્યો છે ને ખાડો બાડો આપણું આ રહ્યું છરે છે, ખૂબ મસ્ત. મોરલાઓનો અવાજ, પશુ પક્ષી પ્રાણીઓનો અવાજ તો કન્ટિન્યુ છે.
વન્ડરફુલ. હાલો, તમે સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આટો મારજો. ઇન્સ્ટાગ્રામની લિંક આપણે Description માં આપેલી છે. ઇન્સ્ટાગ્રામમાં આપણી ત્રણ આઈડી છે, યુટ્યુબની પણ આપણે ત્રણ ચેનલો છે. અજ્જુ આહિર, અજ્જુ અવળો, એમાં આપણે કોમેડી કન્ટેન્ટ નાખવાના છીએ અને એક આ કે જેમાં તમે વ્લોગ જોઈ રહ્યા છો. તો બધાને સબસ્ક્રાઈબ, ફોલો અને બધું કરતા આવજો. બાકી હાલો, તમને આજના સીન, દ્રશ્યો, માહોલ અને વાતાવરણ બતાવી દો. સરસ મજાનું વિટામિન ડી લઉં છું, આવે છે આમ મોઢા ઉપર ને. વિટામિન ડી એટલે તમને ખબર કે ન ખબર હોય તો કહી દો કે આજ ઘણા માણસો સવારમાં સૂર્ય સામે રહેવાનું, એટલે કઈ કિરણોમાં વિટામિન ન હોય. આપણી ચામડી નીચે જે એક વિટામિનના તત્વો હોય એ સૂર્યનો આસો આસો સવારનો પ્રકાશ પડે ને એના કારણે જે આ બધું ઓગળે ને શરીરની ચામડીમાંથી, એ વિટામિન કહેવાય. આમ પ્રકાશમાં કઈ વિટામિન ન આવતા હોય, એટલે એવું બધું છે. હાલે યાર. અને આ ભાઈ હું કોણ છું, ક્યાંનો છું ને એ બધું મારા બાયોમાં આપેલું જ છે. સાઈડ એંગલમાં કંઈક આવું કંઈક દેખાય 0.5 જે જોઈ, આમાં તો ઝૂમ કરાય એમ જ નથી. વાહ, મસ્ત, જો જોરદાર. તો યાર ખાડો ઉતરવા મળ્યું, પાણી. વાગી ગયા છે 10:30 અને બગલાભાઈ પણ આવી ગયા છે. What amazing view. હાલો ઉતરીએ અમને રે. વાદળાઓને ચમચમાટી બધી મસ્ત છે. હું ચમચમાટી, હું યાર હું બોલવા હમણાં કરક કરક નક્કી નથી રહેતું. વાદળા બાદળા બધું સારું છે એમ કહેવાનું હતું. હા, બાજુ પેલા કાલનો વરસાદ લાગ્યો. હા, બધું પાછું ધોઈ નાખેલું છે. પાણીમાં વધારો ન થાય, ખાલી વરસાદ આવે ને જાય, પ્રવાહ ન વધે પાણીનો. વાહ, શિંગડા કેવા છે આના! ઓહો, ગજબ છે ગજબ. હા, એટલે અહીંયા તો ગુનો પાડી દીધો હે. હા, આવેલો છે હારામાં હારું. કાલ વેકરો છે એ નહોતો અહીંયા, વેકરો વેકરો કરી નાખ્યું યાર. મારો ફોટા પાડી લઈ તમને લાટુ કા. હાલો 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 હાલો, ઊભું થાય કે ઊભું થાય પાણી ભાળે ભડકાવી બી ભડકાવી. માથા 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 માથા. હાર હિડી. લે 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 હાર હીરો. તમે એમ નહીં માનો, ઊભી રહો, તમને ભડકાવું.
હા ને પછી આને વળી અમારે ભેગું ન થાય તો આમ કરવું પડે. હલે પાડા જાય જો ને ધબધબાટી બોલાવે, જાવું જ પડે. એમાં નાનું ખાડું ભડકે એટલે પછી મોટું ખાડું નહીં ભડકવું પડે. હાલ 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 પાણીને ખૂંદચું ખૂંદચું હાલ્યું જાય છે. તો મિત્રો તે વાગી ગયો છે 1:30 અને ખાઈ પીને આપણે ક્યારના રેડી થઈ ગયા હતા. અને બધા ખાણાની ઠેલા લેતા આવવાના યાર. આયા અહીંનો આરામ કરવાનો એકદમ કુદરતના સાનિધ્યમાં. રાતના જીવડા બોલે છે અને વાસળનો નજારો કંઈક આવો કંઈક છે, જોઈ લો. હા મસ્ત મજાનો નેરાનો કાંઠો, ભાતા બાતા અહીંયા ટીંગાડેલા અને આમ આરામ કરવાનો હોય ભાઈ અહીંયા. વરસાદ અંધારો તો છે, હવે ન આવે તો વધારે સારું, જોતોય નથી આપણે, પણ આવવાનો છે મને ખબર છે. તો યારથી ફરી 2 વાગે ભેહુંને દીધું છે સાળવી, એટલે કે ફરી વખત સરવા કાઢી મૂક્યું છે. તડકો એવો બધો ખતરનાક છે ને, ગઈકાલની જેમ જ છે ભાઈ, આજે આવવાનો. હા જવાનડો નહીં રહે હાથમાં. હા ને ભારે કરી કા હાલ હાલ તમને હજી શેરા પહેલા તડકો લાગવા મળ્યો. તડકો ભાઈ એવો ગજબ પડે, ઊભું નથી રહેવાતું ક્યાંય. સાયામાં સહી તો એ હૂફ આવે છે ને અંદરથી જમીનમાંથી, એની કરવામાં. હાલો હવે તડકે તડકો પણ હવે સારો તો જોહે જ કા સરવું જ જોહે ને કા ગટ્ટી ગટ્ટી મારે હેલી જાય છે પાણી પીને. વાહ લ્યો ભાઈ, હા બસ જોરદાર અંધાર છે હો, હરુડે છે અત્યારે એમ લાગે. સાંટા લ્યો, સાંટા ચાલુ થઈ ગયા ઘટતું હતું તે. પણ એક ફાયદો થાય હાલ, આમ તો સારું લાગે. હું સેટો સેટો દેખાય. હું સરશે તો ખરી. ભાદરવો કાંઠો બાકી અઘરો પડી જાય ભાઈ, આ તડકો ને ગજબ થઈ જાય ગજબ. પણ તડકો હોય તો ખડ થાય ને તડકો નથી તો હું તો હું સરશે ખડ વગેરે કા તડકો હારવાની કરતા ભલે નો સરે સરે એનું કરી લે, પણ ખડ તો થાય કંઈક, તો બધી બાજુથી રહી એમ છે ભાઈ બધું. કેમેરો ત્યાંમાં ફોકસ નથી કરી શકતો 0.5માં તો બગાડી માથે છે, આખી ક્લિયરિટી બગડી જાય છે. હા કઈ વાંધો નહીં, ગાયલા કર્યું બધું. આમ જો ખાડું તડકો ગયો. હાલો વાદળા આવી ગયા પાછા આડા. એટલે તમારે છે કે નહીં વરસાદ મને કોમેન્ટ કરજો. બાકી તમે ક્યાંથી વ્લોગ જોવો છો એ પણ મને જરા કહેતા રહેજો.
વાહ, એ તો બધું ઠીક, પણ અહીંયા આગળ યાર દીપડો બે વખત આવી ગયો. પડે વયો જાય છે જવાનડો. હું મારવાનો વિચાર છે ને? દીપડા મોટા ભાગે આમ ભેવાના શાળા તો ઓછા કરતા હોય, વાસણા બાસણા છે એની અમુક ધ્યાન હશે, મને એવું લાગે. બે વખત આવ્યો, હેવી છે પાછો. નહીં, આ પાડી જેવડો નથી, પાડી થોડોક નાનો છે તો આનાથી અઘરો હારો દીપડો આવે નીચે પાછો તો આમ જ છે. અહીંથી પાછો પડખે આવીને વયો જાય છે જવાનડો. તો હું દીપડાને જોશો તો ઘણું જોઈએ, ફાર દોડવા જ મળે, ખખડાટે ન થવા દે એમ ભાગે. અઘરો આવે યાર દીપડો. આમ તો હોય બીકણો પાછો, હાવતની જેવો ન હોય. આ પરથી નહીં ભડકીને ભાગે ખરો, હાવત ભાગે નહીં જેમ તેમ. દીપડા વિશે આગળ હું જોતો હતો ઇન્ટરનેટ ઉપર, મેં કીધું તમને કહી. દીપડા ભાઈ પાછા બે પ્રકારના હોય, એટલે એક પડખે ટીલાવાળા ને એક શેટા ટીલાવાળા. પડખે ટીલાવાળા આપણે છે, શેટા ટીલાવાળા આપણે નહીં, આમ આફ્રિકામાં વૈયા ગયા ઓલા કાળિયા પાસે. આની લંબાઈની વાત કરી તો 1.5થી 2 મીટરના લંબાઈના હોય ને વજન હોય ભાઈ 90-80થી 100 કિલો. કટ્ટા કટ્ટા માણસ જેટલું વજન હોય, બહુ તો ન હોય. આ વસ્તુ વધારે વજનવાળો હોય છે. આ ભેંસ કેમ એમ કરે છે? એ ભાળી જ ગઈ લાગે છે કે નહીં? ને આ દીપડાને હાવજ ને એ બધા કરતાં વાંસ વધારે આવે અને આમ તરાપ મારવાની શક્તિ દીપડામાં વધારે હોય. ને વાહેથી ન હુમલો કરે હો, હામી સાચે જ આવે ભણનો દીકરો. મોઢું દબી દે ને ગળું દબી દે ને એમ જ હુમલા કરે. અને હડકાયા થાય એટલે પૂરું, માણસને એક વખત ચાખી જાય એટલે પછી મૂકે નહીં. આપણે એવો નવા કિસ્સા જોતા હોય ખબર, આ ગામમાં ને દીપડા આમ તેમ કરી નાખ્યું ને પછી હાથમાં ન રહે, પછી એને પકડવો જ પડે ભાઈ. પછી એને કંઈક દવા બવા મારતા હશે અને એને શું કહેવાય, માણસને હું ખાવાની વૃત્તિ કંઈક ઓછી પાડતા હશે, એવું કંઈક દવા આવતી હશે ને. નકર તો છૂટો કરે તો પાછો નહીં માણસને વીખી નાખતો હોય. હા, રેવાય નહીં, મને એવું લાગે અહીંથી નીકળી જવાય ત્યાં હું લઈ. મજાક મજાકમાં દીકડો આપણને માર નાખે તો શું કરવું ભાઈ? હાલે હાલ આમ હાલ. ના, દીપડો મોજ ખાતર આગળ મેં વાંચ્યું, એમાં લખેલું કે દીપડો મોજ ખાતર ખાલી ઘેટા બકરા મળે ને તો એ 10-12 એકારે માર નાખે. મોજ ખાતર બોલો ખાલી, નકર ખાય તો એ એક જ હકે. ને પાછો એનો દાંતનો વિકાસ ઓછો થયો હોય તો એ માંસના આખે આખા ટુકડા જ ખાઈ જાય ભણનો દીકરો. સાવે નહીં, એ કેવો છે દીપડો. હાલો, સંભળાણું તને મેં હું શું કીધું? એ તને સંભળાય? એ દીપડા બીપડાથી આ નથી બીજું. હાવજ હોય તો બીવે, દીપડા બીપડા અરે આને કાંઈ લેવા દેવાની. તમારી વાંસ લઈ ગયો છે દીપડો, આવે તો પછી કે નહીં મને. હાલો સટકો.
આ એક ઓલી બાજુ ધ્યાન કરે છે, એને દેખાતો હે, દેખાતો હોય વા ને. આમાં જો છે તો મોટો હેવી છે, એમ ફોન કાઢવા જાવ ત્યાં તો દોડવા મળે, મને માઇન્ડ આમ જેવો તેવો દેખાય. મતલબ એ તો બધું ઠીક, પણ 5 વાગ્યા ને પાછો થઈ ગયો ચાલુ. હમણાં તો ઓલું ટ્રેન્ડિંગમાં ગીત હાલે છે ને, 5 વાગે ને પગ મારા દુખે, એમાં વરસાદને કંઈક એવું થાય છે, 5 વાગે એટલે આવી જ જાય છે. ગઈકાલે આવ્યો હતો ને પરમદી આવ્યો હતો ને આજે થઈ ગયો ચાલુ, મુંડા બાંધી સાથે. હું કરશે આ વરસાદ? ઓહો, કઈ દેખાતું નહીં. હાલો બંધ કરો. ના હેડી ડોન હોય. હજી કન્ટિન્યુ જ છે ભાઈ વરસાદ. વાગી જશે 5:30. હા ભાઈ, આ તો મંડાઈ ગયો, આ નહીં બંધ થાય ભાઈ, ભારે ગીરી વરસાદે. હવે પાછું હતું ને એવું ને એવું થઈ ગયું, તો 5 દી પેલા હતું એવું ને એવું, મગા જેવું કરી નાખ્યું એણે તે. હાવ ભારે કર્યો વરસાદે. કેડિયું બેડિયું ની તો બધું સોલાઈ ગયું ખડે તે. આમાં શું થાય, ભીનું ભીનું રહી હાવ. હેડે હેડે, હાલો હાલો ઘેરે વ્યુ ખોટા માકલા મારોમાં, એમ નહીં ભેગું થાય હવે કઈ. વાગી જશે 6:15. બહકાવી દીધું બધું. હું વાર લાગે, હેઠ તો બધું ભીનું જ છે. અહીંયા આવી ગયો લ્યો. લાલ હા, ટ્રાફિક જામ થયો ભાઈ, માથાળ હાલો યાર. હા એમ એટલે પણ આ તો એટલે હરીને પડે ને આ બધું રસ્તાઓ યાર, મારે બધું ખતરનાક છે. હા, ને સરવાનું હારું ને કેડિયું હાર્યું, ભેહું હાર્યું થાય છે તો એ કઈ આમ હાલ્યો કેમ નહીં, બધું ઘેરે છે પલટન, લોસા ક્યાં છે બધા. સરવાનું નહીં કેડિયું એમ તો જો આમાં થોડી ભેં હાલે કોઈ દી, પછી કેડી થાય એમ નથી રખી. લોચા છે બધા લોચા. મિત્રો આવા કંઈક દ્રશ્યો છે હો. છેલ્લે છેલ્લે દિયાત મેં છેલ્લા દ્રશ્યો જોઈ લ્યો ને. હાલો ને 6:30 મસ્ત લ્યો. હાલો હાલો આપણે વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. કાંઈ સજેશન હોય તો કહેજો. હિન્દી વ્લોગ ચેનલ ઉપર આંટો મારજો અને બાકી આપણા વ્લોગ જોયા કરો, ખુશ રહો, હસતા રહો અને મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.